હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આજે ઘણો ફુવારો ચાલુ કરી નાખ્યો છે મિત્રો એક વાગે. પણ એકની હેડની અંદર મિત્રો એક શું વાગે છે મિત્રો, એ ઘણો અવાજ આવે છે મિત્રો. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને મિત્રો જણાવજો. હું તમને વાવડો હોય તો મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો. અને આપણે છે રાયડું. અને મિત્રો આ અવાજ શેનો આવે છે કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. હા, આની અંદરથી અવાજ આવે છે, આના અંદરથી અવાજ આવે છે. આના અંદરથી શું ફોલ્ટ છે શું નથી એ આપણને તો કાંઈ ખબર છે નહીં મિત્રો. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવજો. અને શું પ્રશ્ન છે શું નથી અને શેના લીધે મિત્રો એ વાલે છે, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને શેના લીધે મિત્રો વાલે છે કોમેન્ટ કરીને જણાવજો.
મિત્રો, આપણે પહેલાં કંઢિયાના ડોહા મિત્રો બળદ હાંકતા, કેમ કે એ ખરપવા માટે. મિત્રો, આ તમે જોઈ શકો તો બળદ મિત્રો બળદ હેડેરા છે, બે દાણા ચેડી હેડે છે અને રાયડો મિત્રો ખરપે છે. કેમ કે પહેલાંના સમયની અંદર મિત્રો બળદથી ખેતી થતી હતી, પણ હાલે મિત્રો અને સોમાંથી પંચાણું ટકા ટ્રેક્ટર થાય, પાંચ ટકા જ બળદનો ઉપયોગ મિત્રો થાય છે.
મિત્રો ફાઇનલી આપણે વાયર વાયર બાંધી નાખ્યા છે અને રોજ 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 આવે છે, એટલે મિત્રો એની કોઈ હવે ઉપાય કરા હા તો સેટ થાય પોતા મિત્રો તારા. કેમ કે તારા વાયર મિત્રો પહોંચ્યા છે ડબલ ડબલ ત્રણ ચાર સો વાળા વારે મિત્રો સો વાળા કર્યા છે અને રોજ ના આવે તો સારું છે મિત્રો, ના કે હવે કાંટો કામ છે મિત્રો. અને આમાં હવે રાયડાની અંદર મિત્રો કાલે પણ પોણે વાળ્યું હતું, આજે પણ વાળ્યું. એનું કારણ કે કાલે મિત્રો લાઇટ એડી નથી, લાઇટ કપાઈ ગઈ હતી, એટલે એના લીધે મિત્રો હવે પોણે તો વાળવું જ પડે, કેમ કે કાલે પૂરતું પાણી રાયડાની અંદર નહોતું મળ્યું, એના લીધે પૂરતું પાણી ના મળ્યું એટલે મિત્રો વાળ્યું છે. અને આપણે ઘણો ઓવરફ્લો આ કર્યું છે. દેખો મિત્રો, એટલે જોઈ શકો છો, આની લાઈનમાંથી ઓલી લાઈનમાં જાય સસડા વાર કર્યો છે, એ આપણે ઓવરફ્લો કર્યો છે. ઓવરફ્લોનો કારણ એક જ છે મિત્રો, ઓવરફ્લો તો ના કરા તો પાણી મિત્રો આખો પાણી હેડે એમ નથી, કેમ કે પ્રેશર વધારે પડે તો હાલ ત્રણનો પ્રેશર છે, ત્રણનો પ્રેશર છે એટલે પછી ઘણું વળાય નહીં નાખે, પાઇપ પાઇપ ફાડી નાખે, ગમે અહીંયા મિત્રો નુકસાન કરે છે. એ મિત્રો નુકસાન આપણે જ તે કે નુકસાન જેટલો કરો એટલો મિત્રો આપણે ભોગવવું પડે છે. અને તે કહેવત કે ખાડો ખોદો તે પડે મિત્રો. અને અમારે આ દાળમાં છે, અમે અંદર ખાડો ખણ્યા છે, પણ હવે પાડે નહીં તો અધરો છે, નકર મિત્રો કાંઠો છે, એટલે કહેવત તો હાથ ના લાગે. ઠીક છે મિત્રો, ઓવરફ્લો કર્યો એ લોક આપણે આ છે એ ખોલ્યો પછી લોક એ જાય છે આપણે દાડીમની અંદર, આની દાડીમની અંદર મિત્રો પાણી જાય છે. હા, એ ઓવરફ્લો બાકીનું કરેલ એ મિત્રો આની દાડમની અંદર જાય છે અને બાકીનું પાણી મિત્રો બધું ફુવારા મેળે છે. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.